ગત રાત્રિએ વડોદરાની અંદર જે દુર્ઘટના બનીને જે બાળકોના મૃત્યુ થયા છે એને રાજકોટની વીસ લાખ લોકોની જનતા વતી રાજકોટ મહાનગરપાલિકા ખૂબ જ દુઃખદ વ્યક્ત કરે છે રાજકોટ શહેરની અંદર જ્યાં જ્યાં પણ બોટિંગ થઈ રહ્યા છે ખાસ કરીને ઈશ્વરિયા પોસ્ટની અંદર બોટિંગ થાય છે ડેમની અંદર માછીમારો દ્વારા પણ બોટિંગ કરવામાં આવી રહ્યું છે એમાં બ્રિગેડને મેં ગત રાત્રે સૂચના આપી છે અને સંપૂર્ણપણે નીતિ નિયમ સાથે એનો ટાઈમ પિરિયડની અંદર અને ઓવરલોડિંગ ન થાય એ તમામ પ્રકારની તકેદારીની મેં સૂચના આપી છે જ્યારે પણ ઓવરલોડિંગ થતું હશે ત્યારે રાજકોટ મહાનગરપાલિકાની ફાયર બ્રિગેડ શાખા કડકમાં કડક પગલાં લેશે મારું નામ વસીમભાઈ રિઝવી હું નાયમ અમદાવાદ રાજકોટ સૌપ્રથમ તો જે વડોદરાની દુઃખદ ઘટના બની એમાં જે જીવ ગુમાવ્યા છે તે નાના નાના ભૂલકાઓને હું હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ આપું છું હવે એ દુર્ઘટના અનુસંધાને આજે અહીંયા આપણે ઈશ્વરિયા ખાતે જે તળાવમાં બોટિંગ ચાલે છે તેમાં પ્રિકોશન ના ભાગરૂપે આજે ચકાસણી કરેલી છે ખાસ તો પૂરતા પ્રમાણમાં લાઈફ જેકેટ અવેલેબલ છે કે કેમ એ તપાસણી કરેલી અને લાઈફ જેકેટ ઉપરાંત જો કોઈ પણ બનાવ બને તો એના માટે આપણે શું કરી શકીએ તો એ બનાવ બને તો એના માટે આપણે સ્પીડ બોટ રાખેલી છે સ્પીડ બોટ થ્રુ આપણે બનાવના સ્થળે બે થી દસ સેકન્ડમાં પોહચી શકીએ અને બનાવ બનતો અટકાવી શકીએ અને કોઈની જીવન આપણે બચાવી શકીએ